દેશી સાહેબ હું બે ગાય રાખું, બે ગાય એક મૂકે ને બીજી તૈયાર થાય, એક મૂકે ને બીજી તૈયાર થાય. દેશીરું મારે ઘી ઘરે દેશીરું ખાવાનું, છાશ દેશીરી ખાવાની, એની દૂધ એવો દેશીરું ખાવાનું. દેશી સિવાય અમે કોઈ એને બે દેશી ગાય રાખું, એનો સોણ પણ ઉપયોગ કરો તો દેશીમાં થાય. ફરે ગૌ મૂત્ર રહે ને હોય દેશીરું જ દાવા દે. હવે બી એલા દેશીરું બે લીટર દૂધ, અરે પાંચ લીટર દૂધ, પાંચ કિલા ગોળ અને નાના છોડને અમે મરચાં દવા દીધું હોય તો મરચાં એવો એવો ત્રણ ચાર વખત દવા દીધો તો એકદમ ગ્રોથ કરે મરચો પણ. દેશી સાહેબ હું બે ગાય રાખું, બે ગાય એક મૂકે ને બીજી તૈયાર થાય, એક મૂકે ને બીજી તૈયાર થાય. દેશીરું મારે ઘી ઘરે દેશીરું ખાવાનું, છાશ દેશીરી ખાવાની, એની દૂધ એવો દેશીરું ખાવાનું. દેશી સિવાય અમે કોઈ એને બે દેશી ગાય રાખું, એનો સોણ પણ ઉપયોગ કરો તો દેશીમાં થાય. ફરે ગૌ મૂત્ર રહે ને હોય દેશીરું જ દાવા દે. હવે બી એલા દેશીરું બે લીટર દૂધ, અરે પાંચ લીટર દૂધ, પાંચ કિલા ગોળ અને નાના છોડને અમે મરચાં દવા દીધું હોય તો મરચાં એવો એવો ત્રણ ચાર વખત દવા દીધો તો એકદમ ગ્રોથ કરે મરચો પણ.